ઝઘડિયા વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય રીતેશભાઈ વસાવાના હસ્તે ઝઘડિયા તાલુકાના કુલ 17 જેટલા માર્ગોના નવીનીકરણ માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ વિકાસ કાર્યો થકી ગ્રામ્ય વિસ્તારોમાં માર્ગોની સુવિધા સુધરશે અને પ્રજાજનોને અવરજવરમાં સરળતા મળશે. ધારાસભ્ય વસાવાએ જે 17 માર્ગોના નવીનીકરણનું ખાતમુહૂર્ત કર્યું છે, તેમાં ડામર અને સિમેન્ટ કોન્ક્રીટ એમ બંને પ્રકારના માર્ગોનો સમાવેશ થાય છે, જેમાં રાજપારડી ભાલોદ મોટી કોરલ રોડ, તોથીદરા તરસાલી એપ્રોચ રોડ, ઓરથી પથાર road, Krishnapuri approach road, Pipadra approach road, Kapat approach road, Safichwada approach road, જાંબોઈથી રૂમાલપુરા road, મડીથી ઝઘડિયા road, ખર્ચી માંડવા road, CC road, cement concrete રોડમાં રાજપારડી ભોલાદ road, Krishnapuri approach road, Pipadra approach road, Kapat approach road, Umalla Kapat road, Rumalpura approach road, મડીથી ઝઘડિયા approach રોડના સીસીટીવી રોડ મંજૂર કરાયા છે. આમ 17 જેટલા માર્ગોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે આયોજિત ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, ઝઘડિયા તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્રભાઈ વસાવા, ઉપપ્રમુખ સોનલબેન રાજ, દુધારા ડેરી ડિરેક્ટર પ્રકાશભાઈ દેસાઈ, ઝઘડિયા તાલુકા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ સંદીપભાઈ પટેલ તેમજ અન્ય મહામંત્રીઓ, આજુબાજુના ગામોના સરપંચો અને મોટી સંખ્યામાં આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ માર્ગોના નવીનીકરણથી ઝઘડિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વિકાસની ગતિ તેજ બનશે અને લોકોને ઉત્તમ સુવિધા પ્રાપ્ત થશે.
આજરોજ ઝઘડિયા વિધાનસભાના જાગૃત ધારાસભ્ય દ્વારા ઝઘડિયા વિધાનસભામાં વિવિધ જગ્યાએ ખાતમુહૂર્તના કાર્યક્રમો થયા છે. એમાં આજે ઝઘડિયા મુકામે પણ અહીંયા ખાતમુહૂર્ત કર્યું છે. એ તબક્કે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની ભૂપેન્દ્રભાઈ સરકારનો તથા ઝઘડિયાના ધારાસભ્ય શ્રી રીતેશભાઈનો ઝઘડિયાના ગામ વતી તથા ઝઘડિયા વિસ્તાર વતી એમનો અમે આભાર માનીએ.